Gujarati tunki varta મુખમે રામ ઓર બગલમે છૂરી. એક વખત એક સાધુ શાક સમારતા હતા. નાક પર બેઠેલી માખીને ઉડાડવા જતાં છરી વડે તેમનું નાક કપાઈ ગયું. લોકોએ તેમને પૂછ્યું, શું કરતાં નાક કપાઈ ગયું? પોતાનો વટ રાખવા સાધુએ કહ્યું, ભાઈ, નાક કપાઈ ગયું નથી, વિષ્ણુ ભગવાનના આદેશથી મેં જાતે જ કાપી નાખ્યું છે, જેથી તો મને વિષ્ણુ ભગવાનના સાક્ષાત દર્શન થયા છે. બીજા શ્રદ્ધાળુએ કહ્યું, શું હું નાક કપાવું તો મને વિષ્ણુ ભગવાનના દર્શન થાય? સાધુએ કહ્યું, અવશ્ય થાય. એટલે તેણે પણ નાક કપાવ્યું. નાક કપાવનારને દર્શન થયા નહીં એટલે બધા કહેવા માંડ્યા, ભક્તરાજ, તમે ખોટા છો, અમને કેમ દર્શન થયા નહીં? ભક્તે બધાને સમજાવ્યું કે જો આપણે આપણી વાત ખરી કરી આપણી ભૂલ દબાવવી હોય તો બીજા પાસે નાક કપાવીશું, નહીં તો આપણે મૂર્ખા ગણાઈશું. બધાને ભગતની વાત સાચી લાગી એટલે બધાએ કહ્યું, હા, નાક કપાવવાથી વિષ્ણુના દર્શન અવશ્ય થાય છે, સાક્ષાત વાતો થાય છે વગેરે તું જ ચાલ્યું. ધીરે ધીરે બધાએ નાક કપાવવા માંડ્યું. એમ કરતાં કરતાં નાક કટો પંથ ઊભો થયો. દેશનો રાજા પણ વિષ્ણુનો ભક્ત હતો. તે પણ દર્શન કરવા નાક કપાવવા તૈયાર થયો. તેણે ભક્તરાજને વિનંતી કરી કે ભલે મારું નાક કાપો, પણ મને પ્રભુના દર્શન કરાવો. સેનાપતિ ચાલાક અને બહાદુર હતો. તે આ ઢોંગીઓની લીલા જાણી ગયો હતો. રાજાને કહ્યું, હમણાં મને પરીક્ષા કરી લેવા દો, પછી તમે નાક કપાવજો. એટલે પ્રથમ સેનાપતિએ નાક કપાવ્યું, પણ સેનાપતિને દર્શન થયા નહીં. ભક્તે બહુ સમજાવ્યા કે તમે પણ કહો કે મને વિષ્ણુના દર્શન થાય છે, તો પણ સેનાપતિએ સાચું જાહેર કરી દીધું. રાજાએ બધાને જેલમાં પૂર્યા, સજા કરી અને ભક્તને ઠપકો આપતા બોલ્યા, મુખ મેં રામ ઓર બગલ મેં છુરી, ભગત થયા પણ દાનત બુરી. આ કહેવત ભક્તોની પ્રપંચ જાળમાં ફસાઈએ ત્યારે બોલાઈ જવાય છે. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.